ખડ માર જોવા જા જોવાની મોટો ફાઈટ મોટો ફાઈટ મોટો ફાઈટ મોટો ફાઈટ બટા તો ની તો ની દેવું રમકડા લેવા છે તો મોટો કરો ને એટલે તેમ હાથ લઈ જા તેમ અહીં ભાઈ મોટો મોટો ફાઈટ એમ મોટો તો નહી રમકડા ની લીધી ખાલી જોવાનું

મોડુ ખાઈ લે કે કોઈ મારી માર કે આ મોડુ ઠેક મોડુ ખાઈ આ કે મારશે મારી બાપા આ મોડુ ખોલ દે કે મોડુ છે લે મોડુ ખાઈ તું આગળી માર્યું <muchas> <muchas>